આમોદ દહેજ રોડ પર ટ્રક અકસ્માત, મોટી જાનહાની ટળી.
આમોદ દહેજ રોડ ઉપર ટ્રક અકસ્માત સર્જાયો. આમોદ દહેજ માર્ગ ઉપર આવેલ આછોદ પુલ પાસે આજે સવારે એક ટ્રક અકસ્માતનો શિકાર બની. દહેજથી ધોલેરા તરફ જઈ રહેલી ટ્રકમાં સેન્ટિંગનો સામાન ભરેલો હતો. ટ્રક ઓવરલોડ હોવાના કારણે તેનો બ્રેક પાઇપ ફાટી ગયો હતો, જેના પરિણામે ટ્રક પાછળ તરફ સડીને સીધી પુલના પાંજરેથી નીચે ખાબકી હતી. સદનસીબે મોટા પાયે જાનહાની ટળી હતી, પરંતુ ડ્રાઈવરના પગમાં ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર અર્થે આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો. અકસ્માતની જાણ થતાં ટ્રકના માલિક તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને સ્થળ ઉપર વધુ વિલંબ ન થાય તે માટે ટ્રકમાં ભરેલો સામાન બીજી ટ્રકમાં ખસેડી આગલા સ્થળે મોકલી આપવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને અકસ્માત અંગેની વધુ તપાસ હાથ ધરી.
બ્રેકની પાઇપ ફાટી જતા સીધેથી રિવર્સ આવી ગેર ખાલી થઈ જતા સમજી લો કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે
ડ્રાઈવરને એવું વાગ્યું છે?
તે પગમાં બહુ ઈજા નથી થઈ, પણ પગમાં સેજ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે.
ગાડી ક્યાંથી ક્યાં આવતી હતી?
દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી.
કઈ કંપનીમાંથી માલ ભરેલો છે?
એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમે કઈ રીતના માલ ઉઠાવો છો?
એ તો હવે ડ્રાઈવર, મારી તો બીજી ગાડી છે, મને ખ્યાલ નથી.
તમને કોણે કહ્યું કે તમે માલ બી તમારી ગાડી?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
માલિક
માલિક આવ્યા છે, હા, માલિક આવ્યા છે, હવે એને ખબર હોય ને, ક્રોસિંગ કરવું પડે એટલા માટે.